નમસ્કાર દોસ્તો, લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. બીજી તરફ સમગ્ર દેશમાં ઇલેક્ટોરલ બોન્ડને લઈને ખૂબ જ એક મુદ્દો જે છે હાલ ચર્ચામાં બન્યો છે. તેવા સમયે ચૂંટણીના માહોલની વચ્ચે પાર્ટીઓ દ્વારા જે છે પોતાના ઉમેદવારોની જે ઘોષણા કરી દેવામાં આવી છે. ખૂબ જે ચર્ચાનો વિષય એ બન્યો છે કે ઇલેક્ટોરલ બોન્ડ બાદ જે ઘટનાઓ ઘટનાક્રમ બની, અરવિંદ kejriwal જે છે તેમને ઈડી દ્વારા અરેસ્ટ કરી લેવામાં આવ્યા. એ સિવાય કોંગ્રેસનું જે ખાતું છે, એટલે કે તેમનું બેંક એકાઉન્ટ છે તે ફ્રીઝ કરી દેવામાં આવ્યું. ત્યારબાદ અનેક પ્રશ્નો ઊભા થયા કે આખરે શું દેશમાં થઈ રહ્યું છે અથવા તો જે કંઈ થઈ રહ્યું છે તે કેટલું ચિંતાજનક છે અને સામાન્ય લોકો એને કેવી રીતના ટેકલ કરી રહ્યા છે અને બુદ્ધિજીવી વર્ગ છે તેને તે લોકો આને કઈ રીતના લઈ રહ્યા છે. આપણી સાથે આ દરેક મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે ગુજરાતના વરિષ્ઠ એવા પત્રકાર કિશોર અંજારિયા જોડાયા છે. કિશોર અંજારિયા પાસેથી આપણે સમજીશું કે આખરે દેશનો શું માહોલ છે. કિશોર કાકા નમસ્કાર, સ્વાગત છે તમારું.
ઉમેશભાઈ નમસ્કાર. આપની આપની ચેનલ મિજાજ દ્વારા પ્રજાનો અવાજ આજે જ્યારે મોટાભાગની ચેનલો વેચાઈ ગઈ છે ત્યારે તમે હિંમતપૂર્વક જે શરૂઆત કરી છે એને હું પ્રથમ અભિનંદન આપું છું. અને આપે જે બે ત્રણ પ્રશ્ન ઊભા કર્યા હમણાં, એમાં તમે મહત્વનો પ્રશ્ન કે કર્યો કે કોંગ્રેસની પણ ઇલેક્ટ્રિક બોન્ડ અને પેલા બધાને ચેનલ કોંગ્રેસને પણ એમને ફ્રીઝ કર્યા છે રૂપિયા. આપણે યાદ દેવડાવું કે આ નેશનલ હેરાલ્ડનો કેસ છે એ લગભગ ચૌદ વર્ષ જૂનો કેસ છે અને એ કેસ એ કેસની અંદર કદાચ આપને ખ્યાલ નહીં હોય, એ ખ્યાલ પણ હશે કે લગભગ ચૌદ લાખ રૂપિયાની જ રકમનો મુદ્દો છે. ને આ ભાજપની સરકારે ઈડી અને સીબીઆઈ નો દુરુપયોગ કહો, સદુપયોગ કહો અથવા પ્રેમ કહો, એનાથી એને કોંગ્રેસનો બસો કરોડ રૂપિયા દંડ ઝીકી દીધો છે. તમે વિચાર કરો, ચૌદ વર્ષ જૂના નેશનલ હેરાલ્ડ કેસની અંદર ચૌદ લાખ રૂપિયાનો મામલો છે દંડનો માનો, તો એનો એને બસો કરોડ રૂપિયા દંડ કરી એનું ફ્રીઝ કરી દીધું કે જેથી ચૂંટણીના સમયે જ કર્યું, જેથી એને આર્થિક રીતે બરબાદ કરી શકાય. હવે તમે જે આ ઇલેક્ટ્રિક બોન્ડની અંદર તો તમે જોયું હશે કે જેના જેના લોકોના દરોડા પાડેલા હતા અને જે લોકોને ધંધાકીય રીતે હેરાન કરી અને દરોડા પાડેલા છે, એનાથી સૌથી મહત્વની બાબત તો એ છે કે ઈડી અને સીબીઆઈ એ, હું તો પેલા પહેલા તો કોંગ્રેસને દોષ દઉં છું કે બે હજાર પાંચની અંદર ઈડી ની અંદર જે સુધારો આવેલો ત્યારે ડફોળ કોંગ્રેસ વાળાની સરકાર હતી અને એ કોંગ્રેસે ચિદમ્બરમ નાણામંત્રી હતા ત્યારે વિચાર્યા વગર એ ઈડી ને આટલી સત્તા આપી દેવાનો સુધારો આ ડફોળ કોંગ્રેસ વાળાએ પોતાના પગ ઉપર જ માર્યો છે. આ બધું પાપનું મૂળ જે કોંગ્રેસે ભોગવવું પડતું હોય તો એના પાપે એટલા માટે કે તમને ખ્યાલ હોય તો જ્યારે અહીંયા ગુજરાતની અંદર નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદીને સીટની તપાસ ચાલતી હતી ત્યારે રાઘવેન્દ્ર નામના સીબીઆઈ અધિકારી હતા, એમણે એમ કહેલું કે આમની ધરપકડ કરો, ત્યારે આ જ શાળા અહેમદ પટેલ અને ચિદમ્બરમે ફૂટી જઈ અને એમને પકડા નહીં, એનું પાપ અત્યારે ભોગવી રહ્યા છે. એ બધો ઇતિહાસમાં આપણે અત્યારે નહીં પડીએ, પણ તમારી જાણ ખાતર લગભગ છેલ્લા બે હજાર ચૌદ થી અત્યારે ચોવીસ સુધીમાં એકસો ને એકવીસ જેટલા ઈડીએ તપાસના વિરોધ પક્ષના નેતાઓનું લિસ્ટ બનાવે, હા, એનું લિસ્ટ બનાવેલું.
હમ નેતાઓને હમ હમ
એમાં એકસો પંદર જેટલા તો વિરોધ પક્ષના નેતા છે. તમે વિચાર કરો કે એકસો પંદર વિરોધ પક્ષના નેતા, એમાં તમે આખી યાદી બહાર પાડીએ તો લાંબી થાય, પણ મોટા ભાગના એ જે વિરોધ પક્ષના છે કાર્યકરો કે નેતાઓ, જેમાં માનો કે હેમંત બિશ્વાસથી માંડીને બીજા ઘણા બધા છે, અજીત પવાર છે, છગન ભુજબળ છે, આ બધા કરીને એકસો પંદર હતા.
હમ હમ પણ હમ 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 હમ
એટલે આ બધામાંથી કેટલાક લોકો પાછા ભાજપમાં જોડાઈ ગયેલા, પવિત્ર થઈ ગયા.
કિશોર કાકા, આમાં તો એવું એવું નથી કે પહેલા મતલબ સુપ્રીમ કોર્ટે યુપીએ ટુ ના ગાળામાં, કદાચ મને યાદ છે ત્યાં સુધી, યુપીએ ટુ ના ગાળામાં પણ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું.
તમે વિચાર કરો.
સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે સીબીઆઈ જે છે એ પાલતુ તોતાની જેમ વર્તન કરે છે. તો આ સ્થિતિ નવી નથી કદાચ.
સીબીઆઈ તો હું તો એમ માનું છું કે કોંગ્રેસની સરકારમાં મનમોહન સિંહ વખતે જે કઈ આજ ભાજપે આરટીઆઈ નો પેલો ઉપયોગ કરી અને જે લોકોની વિરુદ્ધ આરટીઆઈ કરી હતી બધા, એ બધા લોકોને મનમોહન સિંહે પોતાની સરકારમાં હોવા છતાં દક્ષિણના નેતાઓને જેલમાં પણ નાખેલા.
હમ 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 હમ
આજે ભાજપની આખી પોલિસી ફરી ગઈ, જે આરએસએસ ના સિદ્ધાંતો તેની વાત પછી આવશું, પણ એ ભાજપે શું કર્યું કે ભાઈ પોતાની અંદર જે જોડાઈ જાય એ બધાને પવિત્ર કરી દેવા.
હમ હમ હમ
અજીત પવાર કયો, છગન ભુજબળ કહો.
બરાબર.
મને તો એમ લાગે છે કે જો કાલ ઉઠીને પાકિસ્તાનનો દાઉદ એમ કે કે હું મોદીનો ચાહક છું, તો દાઉદને અહીંયા મંત્રી બનાવી દઈએ.
હમ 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 બરાબર.
આ વિચાર કરો તમે આટલી હદે.
કિશોર કાકા, મો હા, મોટા પાયે સમગ્ર દેશની વાત કરીએ ને તો બુદ્ધિજીવી વર્ગ જે છે એનામાં ચર્ચા એવી ચાલી રહી છે કે આ જે સ્થિતિનું નિર્માણ થયું છે અનડિક્લેર્ડ ઇમરજન્સીની સ્થિતિ છે અથવા તો દેશમાં કટોકટીની સ્થિતિ લાદી દેવામાં આવી છે, પરંતુ એનું એને જે છે નામ નથી આપવામાં આવેલું, લોકશાહી ખતરામાં છે.
હા,
ટોટલ મતલબ દરેકના મુદ્દાઓની જો હાર્દ નક્કી કરવામાં આવે, તમારું શું મંતવ્ય છે? શું ખરેખર એવી સ્થિતિ છે?
પણ જો તમે છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્ર દામોદરદાસ મોદી આવ્યા પછી તમે સૌથી પહેલા ઈડી નો અને સીબીઆઈ નો ઉપયોગ અને ગવર્નરનો, જો આ દેશમાં સૌથી વધુ પશ્ચિમ બંગાળના ગવર્નર જુઓ તો બેફામ વર્તતા હતા.
હમ
એ પછી તમે ગોવાની અંદર સરકારો પાડી.
હમ
આ સરકાર ઈડી અને સીબીઆઈ ની મદદથી સરકારો પાડવાનો પણ ધંધો શરૂ કર્યો ને એમાં ગવર્નરને જેમ ચપરાસી હોય ને એવા બનાવી દીધા.
હમ હમ
જે ગવર્નર ખરેખર તો બંધારણીય વડો કહેવાય, એ વડાના હોદ્દાને ગૌરવનું ખનન કરી અને એનો ઉપયોગ સંપૂર્ણપણે તમે મહારાષ્ટ્રની સરકાર જુઓ, હિમાચલની હમણાં કોંગ્રેસની સરકાર પાડવાનો પ્રયત્ન કર્યો, એવી રીતે તમે દેશમાં આ પેલા પશ્ચિમ બંગાળની પણ સરકાર પાડવાનો પ્રયત્ન કર્યો.
હમ હમ બરાબર.
તો આ બધાની અંદર ઈડી અને સીબીઆઈ નો સૌથી વધુ મોટો રોલ એને કર્યો.
હમ
અને તમે કીધું એમ ઇમરજન્સી ઇન્દિરાજીએ તો મીસાનો કાયદો કરેલો હતો અને ખુલ્લેઆમ હું તો ઇન્દિરાજી, અને આ ઇન્દિરાના રસ્તે જ નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી જાય છે.
હમ
હું તો એનાથી આગળ કહું છું કે હિટલર અને મુસોલીના રસ્તે પણ જઈ રહ્યા છે.
અચ્છા. હમ
પણ અત્યારે એ તમે કીધું એમ છુપી રીતે મધર ઓફ ડેમોક્રેસીને કહેવાય કે હું તો મધર ઓફ ડેમોક્રેસીનો આગ્રહી છું, એવું કશું નથી.
હમ હમ હમ
ખાનગીમાં એ લોકો અત્યારે ધીરે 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 તમે જુઓ તો લોકશાહીનું ખૂન કરી રહ્યા.
હમ
તમે ગુજરાતમાં જુઓ, હાર્દિક પટેલ, એની ઉપર દેશદ્રોહનો કેસ થયેલો, બરાબર?
હમ હમ
કંઈક એની સીડીઓ બહાર પાડી તો હાર્દિક પટેલ ભાજપમાં જોડાઈ ગયો, પવિત્ર થઈ ગયો.
હમ
અત્યારે અત્યારે કેસ ક્યાં છે કોઈને ખબર નથી.
હમ હમ
કુંવરજી બાવળિયા જમીનનો કેસ હતો, ભાજપમાં જોડાઈ ગયા, બધું ગુમ. વિપુલ ચૌધરી, એની ઉપર પણ જેલમાં પૂર દીધા હતા, પાછું એના ચરણ સ્પર્શ કરી લીધા મોદીના, તો એને વિરુદ્ધ જેલમાંથી બહાર આવી ગયા.
હમ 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 હમ
પુરુષોત્તમ રાપડિયા જે પણ કેટલાય જમીનના કેસમાં બીજા સંડોવાયેલા હતા, તો એને પણ ભાજપમાં જોડાઈ ગયા, એ પણ પાછા પવિત્ર થઈ ગયા.
હમ હમ
એટલે જ મેં અગાઉ પણ કીધેલું હતું કે દાઉદ અત્યારે જઈને એમ કહે કે હું નરેન્દ્ર દામોદરદાસ મોદીનો ચાહક છું, તો એને પણ કાલ મંત્રી બનાવી દે.
હમ હમ
અને તમે જુઓ ચૂંટણી
એને પણ લાવવાના પ્રયત્નો અત્યારે ચાલુ છે, સરકાર કહે છે.
એટલે લાવવાના એટલે એને મંત્રી બનાવવા માટે કે ભાઈ તું માફી માંગી લે પાછો અમારા મશીનમાં દબાઈ જા.
અચ્છા.
અને બીજું તમે જુઓ કે આ લોકો જે દાઉદ હોય કે તમે ચૂંટણી જીતવાની વાત કરતા હો તો ભૂતકાળમાં મને યાદ છે કે માધવસિંહ સોલંકી વખતે લતીફ પાંચ ઠેકાણા ચૂંટાતો, એટલે લતીફ પાંચ ઠેકાણા ચૂંટાઈ ગયો એટલે પવિત્ર થઈ ગયો.
હમ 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 હમ
તમારી કોઈ આઈડિયોલોજી હોવી જોઈએ, તમારા કોઈ સિદ્ધાંત નિષ્ઠા હોવી જોઈએ.
બરાબર.
પેલા આ જ ભાજપ વાળા એમ કહેતા કે ભાઈ અમે કોંગ્રેસથી જુદા છીએ.
હમ
આજે તમે વિચાર કરો, છેલ્લું ઉદાહરણ જુઓ કે તમે અર્જુનભાઈ મોઢવાડિયાને તમે લાઈવ, બરાબર?
હમ હમ હમ
આ પેલા તમે ઘણા લાઈવ. હવે આને આ છેલ્લું એટલા માટે કેવું પડે કે મંગલ પાંડે કરીને તમને ખબર હશે, એ શહીદ થયેલા ઓગણીસો સત્તાવન બળવામાં.
હમ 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 સહી થયા. હમ બળવામાં.
એ મંગલ પાંડે એ મંગલ પાંડે એક વખત જે શરીર વેચતી હતી એ જમાનામાં સ્ત્રી, એની પાસે જઈને એને એવો ટોન્ટ માર્યો કે તમે બેન આ શરીર વેચો છો યોગ્ય નથી.
હમ
તો એ શરીર વેચનારીએ મંગલ પાંડેને જડબાતોડ જવાબ આપ્યો કે હું તો મારી આર્થિક મજબૂરી છે અને વેચું છું, પણ તમે લોકો તો અંગ્રેજોના તળવા ચાટો છો ને વેચાઈ ગયા છો સાલાઓ, એટલે તમે કઈ કરતા નથી.
હમ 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 હમ
આ પછી મંગલ પાંડેને અભિભૂત થયું કે સાલું વાત તો સાચી છે, અને એણે પહેલા વાલી બંદૂક ઉઠાવીને ઓગણીસો સત્તાવનના બળવામાં એ પહેલા વાળો શહીદ થયો.
હમ ભાગ લીધો. હમ
આજે તો આ અર્જુન મોઢવાડિયાથી માંડીને જેટલા જેટલા ભાજપમાં જોડાયા છે ને એને તો હું આ વેશ્યાઓ કરતા પણ ઉતરતી કક્ષાનું બિરુદ આપું છું કે સાલાઓને કોઈ ધંધો નહીં.
હમ હમ
તમે બધાના તમે જો બધાના ધંધા માટે અર્જુન મોઢવાડિયા તો બેકબોન કંપની ચાલે, કુંવરજી બાવળીયાની નામે કેસ ચાલતો હતો.
હમ
તમે જેટલા જેટલા આ બળવંત રાજપૂત જેને અહેમદ પટેલે કરોડોપતિ બનાવ્યો, એ સત્તા માટે પોતાની સંપત્તિ બચાવવા માટે થઈને, આને તમે શરીર વેચવાવાળીને બ્રાઝિલમાં, હું તો અમેરિકા ચાઇના બધે ફરેલો છું, શરીર વેચનારીને કંઈક સિદ્ધાંતો હોય છે.
હમ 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 હમ
આ લોકો તો એનાથી છેલ્લી કક્ષાઈ ગયા કે ભાઈ તમે જેમ કહો મામલા ધોઈ નાખો.
બરાબર.
એટલે કહેવાનો અર્થ એમ છે કે કોઈ સિદ્ધાંત નિષ્ઠા માટે કે કોઈ આદર્શવાદ માટે થઈને કે કોઈ હતો એ જ જમાનામાં મને સાંભળે છે કે ઓગણીસો ને એકાવનમાં જનસંઘની સ્થાપના થઈ ત્યારે ગુરુ ગોલવલકરજીએ પાંચ સોનાની ગીની, મોટી, એ જમાનામાં તો મોટી ગણાતી, અને બાલરાજ મધોકને બધાને આપીને એમ કહેલું કે તમે આ જનસંઘમાં છો અને સિદ્ધાંત નિષ્ઠા જાળવજો અને આપણા નીતિ નિયમ મુજબ જ રાજકીય પ્રવૃત્તિ કરજો.
હમ હમ હમ
એ એ પાંચ ગિનીઓ આજે તમે જુઓ પાંચ લોખંડના સિક્કા બની ગયા. તમે અમિતભાઈ અનિલચંદ્ર શાહ જો, તમે નરેન્દ્ર દામોદરદાસ મોદી જો, જે પ્રચારક હતા. આજે તમે મને તો આશ્ચર્ય એ થાય છે કે આરએસએસ વાળાના ભક્તો આજે રાષ્ટ્રીય સંરક્ષણ બદલે રાષ્ટ્રીય હાસ્યાસ્પદ બની ગયા છે. મોહન ભાગવત સહિત
આરએસએસ વાળા મુદ્દા પર પણ આપની આવીશું, આરએસએસ વાળા મુદ્દા પર પણ આપની આવીશું. બીજી અત્યારે રિસન્ટમાં જે માહોલ છે ચૂંટણીનો તેને લઈને એક બે સવાલ છે મારા. સૌથી મહત્વની વાત એ છે કે જેટલા પણ ઉમેદવારો ભાજપ અથવા કોંગ્રેસ તરફથી જે ડિક્લેર કરવામાં આવે છે તેઓ નોમિનેશન ફાઇલ કરે છે અને એમાં મોટાભાગની તેમની માહિતી જે છે આપણને જોવા મળે છે કે એમની પાસે કેટલી સંપત્તિ છે, કેટલા કેસીસ થયેલા છે. તમારા મત પ્રમાણે જનતા સમક્ષ હજી કઈ એવી એમની જે માહિતી છે તે એમને ડિક્લેર કરવી જોઈએ કે જનતાએ જાણવી જોઈએ?
ઉમેશભાઈ, બહુ સરસ વાત કરી તમે. આમ સામાન્ય રીતે અંદર સર્વોચ્ચ અદાલતના કેટલાક ચુકાદાઓ લોકપ્રતિનિધિત્વ ધારા ઓગણીસો એકાવન મુજબના છે. એમાં સામાન્ય રીતે ચૂંટણીનું ફોર્મ ભરો ઉમેદવાર ત્યારે બધી વસ્તુ સાચી આપવી જોઈએ, સોગંદનામું કરે. એમાં માનો પોતાનો આવકના સાધનોના સ્ત્રોત, સ્થાવર મિલકત, જંગમ મિલકત, પછી શૈક્ષણિક લાયકાત અને તમારે જે કઈ બીજી માહિતી, પરિણીત છો કે અપરિણિત છો, આ બધી માહિતી તમારે સોગંદનામા ઉપર સાચી આપવી પડે. તો કમનસીબે તમે જુઓ છેલ્લા કેટલાક સમયથી ભાજપના ટોચના નેતાઓની શૈક્ષણિક લાયકાત વિશે શંકા કુશંકાઓ અને હાઈકોર્ટ સુધી મામલો પહોંચ્યો છે. એનો મતલબ એમ થયો કે તમે શૈક્ષણિક માહિતી સાચી આપી નથી. તમારી ડિગ્રીની છે કે તમારી કયા સાલમાં તમે યુનિવર્સિટીમાં ભણેલા હતા કે કયા સાલમાં બારમામાં ભણેલા હતા, આ બધી માહિતી વિવાદાસ્પદ છે. એનો મતલબ એમ થયો કે ચૂંટણી કમિશન પણ નીચી મુંડીએ એમનો બચાવ કરે છે. આજે ચૂંટણી કમિશનની વાત ઉપર આડ વાત ઉપર આવીશ તો આ દેશનું ચૂંટણી કમિશન જેવું ભ્રષ્ટ અને સૈદ્ધાંતિક રીતે હું તો આને ચૂંટણી કમિશનર એટલા માટે કહેતો નથી કે તમે વિચાર કરો કે આજે દાખલા તરીકે આ અગાઉ એ કે જ્યોતિ નામના ચૂંટણી કમિશનર હતા, બરાબર? હું સરકારમાં અધિકારી હતો ત્યારે પત્રકારમાં આવ્યા, એ એ કે જ્યોતિ ગુજરાત સરકારના નરેન્દ્ર દામોદરદાસ મોદી નીચે કામ કરતા હતા. હવે એને તમે ચૂંટણી કમિશનર બનાવો તો નરેન્દ્ર દામોદરદાસ મોદીને કયા કઈ તાકાતથી એનો વિરોધ કરી શકે? આ ગુજરાત નહીં, ભારત સરકારના ઇતિહાસમાં એકમાત્ર ટીએસ શેષન આવેલા કે જેણે ચૂંટણી કમિશનની સત્તાઓ શું કહેવાય એ સાબિત કરેલી. એ સિવાય તમે મૂળભૂત રીતે આઈએએસ ઓફિસરને મૂકો કે જે આઈએએસ ઓફિસર તમારી નીચે કામ કરી ગયો ઉમેશભાઈ, એ તમને ચૂંટણી કમિશનર તરીકે તમે એને તમે નરેન્દ્ર મોદીને કઈ રીતે ચેલેન્જ કરી શકે કે તમે ખોટા છો
કે કહેવામાં આવતું હતું ને કે નાસ્તામાં નેતાઓને ખાઈ છે.
હા, એટલે એક એક અપવાદ હતા અને ટીએન શેષન, નો ડાઉટ કે પાછળથી એને ચૂંટણીમાં ગયા અને આબરૂ કાઢી, એવા જુદી છે, આનો ઇતિહાસ જુદો છે.
હમ હમ હમ
પણ મારો મુદ્દો કહેવાનો છે કે ચૂંટણી કમિશનની અંદર તો ખરેખર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજ અથવા તો તમારે એનો જે કાર્ય જજ હોય એવા બે મૂકવા જોઈએ ને, એ વહીવટી દ્રષ્ટિએ મદદ કરે.
હમ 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 હમ
એટલે તમે આઈએસ મૂકો તો ચૂંટણી કમિશનની સ્વતંત્રતા જળવાય.
હમ
અત્યારે તો ચૂંટણી કમિશનર પણ સાવ એમ કહો ને કે એની કોઈ લોકોની અંદર કારકુર્દી વિશેષ કે એની કોઈ સ્વાયત્ત સંસ્થા જેવું રહ્યું જ નથી.
જી હમ હમ
જેમ સુપ્રીમ કોર્ટ અગાઉ સીબીઆઈ વિશે પાંજરામાં પૂરેલો પોપટ છે એવી બધી ટીકા કરેલી, હવે એ સીબીઆઈ ની અંદર પણ એ કે એ કે શર્મા અને પેલા બેફામ ઝઘડા ઝઘડી કરેલી, તમને ખબર હોય તો રાજ વડોદરાનો કમિશનર હતો.
હમ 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 હમ
એ આ બધી વાતો, આ બધી આ જે તમે કીધું લોકશાહી ખતરામાં છે, એ આને લોકશાહી ખતરામાં કઈ રીતે કહેવાય કે ભાઈ જે સ્વાયત્ત સંસ્થા હોય તેને પ્રજાના હિતમાં અને બંધારણની મુજબ એમને ન્યાય તોડવાનો હોય, એ સંસ્થાઓની અંદર તમે તમારા ચમચાઓ કે અકલ વગરના માણસો કે હાજિયા કરનારા બેસાડી દો તો એ લોકશાહીની તોડવાની અથવા તો લોકશાહી નાબૂદ કરવાની શરૂઆત કહેવાય.
હમ હમ કામ કરવાનું હોય.
આ હિટલરના સમયથી આ સિસ્ટમ ચાલે.
કિશોર કાકા, હમ કિશોર કાકા, બીજા બે મહત્વના પ્રશ્નો મેં એકને કમ્બાઈન કરીને પૂછી લઉં છું.
હમ હમ
ગુજરાતની વાત કરીએ ખાસ કરીને તો ગુજરાતમાં એવા વિસ્તારો હતા જ્યાં બહુ લાંબા સમય આઝાદી પછીની દરેક ચૂંટણીઓમાં આપણે જોવા મળે કે આ એરિયામાં તો ફિક્સ કોંગ્રેસને મત મળતા હતા. એવો જ એક વિસ્તાર આમાં આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તાર પરંપરાગત રીતે કોંગ્રેસનો ગઢ રહ્યો છે, પરંતુ છેલ્લી બે થી ત્રણ જે ચૂંટણીઓની વાત કરવામાં આવે તો તેમાં એવું દેખાય છે કે ત્યાં પણ ભાજપે પોતાનો પગ પેસારો કર્યો છે. એનું શું કારણ છે? અને બીજું, આદિવાસી સમાજમાં ખોટા સર્ટિફિકેટનો જે મુદ્દો છે તે ખૂબ જ એક સમયે ચર્ચાસ્પદ બન્યો હતો, પરંતુ હવે એ શાંત થઈ ગયો છે. ત્યાર પછી પણ લોકોએ ખોબલે ને ખોબલે ભાજપને મત આપ્યા છે. શું કારણ છે?
આમાં સૌથી દુઃખદ બાબત એ છે, બે મુદ્દા છે. એક આપણે કીધું એમ કોંગ્રેસનો આદિવાસીઓ ગઢ રહ્યો હતો.
હમ હમ
આજે પણ અંદર ખાને જોવા જાવ તો ગઢ છે, પણ મતમાં એ રૂપાંતર એટલા માટે નથી થતું કે કેટલાક આદિવાસીના નેતાઓ જ તૂટી ગયા છે એમ કહું તો ચાલે.
હમ હમ
આજે જો હું હંમેશા કહેતો આવ્યો છું કે તમે છેલ્લા પચાસ વર્ષનું ભારત સરકારનું જે કઈ ગ્રાન્ટ આવે છે અને ગુજરાત સરકારની જે કઈ ગ્રાન્ટ આવે છે એનો સરવાળો કરો તો દરેક આદિવાસીના ઘરે પાક્કા મકાનના પાક્કા મકાન હોવા જોઈએ, ખાધે પીધે સુખી હોવા જોઈએ.
હમ હમ હમ
એને બીજું તમે જુઓ કે મોટે ભાગે આદિવાસી નેતાઓ અને આદિવાસી અધિકારીઓ જ સત્તામાં હોય છે આદિવાસી વિભાગની અંદર, છતાં પણ આટલી ગોલમાલ ને ભ્રષ્ટાચાર થયો.
હમ હમ હમ
ગાંધીનગરની અંદર દાહોદ જિલ્લાના મને લાગે આઠસો કુટુંબો આજની તારીખે પાટનગર ગાંધીનગરમાં કુપોષણથી પીડાય છે અને મજૂરોની કામ કરવામાં આવે છે.
હમ હમ હમ
સાબરકાંઠા થોડો શિક્ષિત છે એટલે સાબરકાંઠામાં થોડી પરિસ્થિતિ અલગ થઈ છે.
હમ
સવાલ એટલો જ છે કે જો તમે કીધું એમ અશ્વિન કોટવાલ, એને એના છોકરાને એના બધા ખોટા ધંધાઓનું, મેં તમને કીધું ને ઈડી ને સીબીઆઈ નો ડર અશ્વિન કોટવાલે બતાવ્યો.
કોટવાલ. હમ
અનિલ જોશિયારે મજબૂત હતા ત્યાં સુધી અનિલ જોશિયારે આ લોકો ઝુકાવી ન શક્યા, કેમ કે અનિલ જોશિયારે બહુ નિર્મળ માણસ હતો, પણ એના છોકરાને દબાવીને પાછો એમાં કરાવી દીધો.
હમ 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 સામેલ કર્યો. હમ
આજે સામેલ કર્યો. એટલે તકલીફ એ છે કે આદિવાસીની અંદર જે મજબૂત નેતા છે એને ભાજપ એન can પ્રકારે લોભ લાલચ, નરેન્દ્ર દામોદરદાસ મોદી છે ને એ લોકપ્રિય કોઈ હતા જ નહીં.
હમ
ગુજરાતમાં હતા તો એ કેશુભાઈની સરકારમાં એકસો બત્રીસ સીટ આવતી હતી ને એનામાં નવાણું થઈ ગયેલી.
હમ
એ એ આઈઆઈએમની જે મેનેજમેન્ટનો માણસ છે એમ માને ભાઈ કોંગ્રેસમાં જે જીતી શકે ઉમેદવાર છે એને પાંચ કરોડ કોંગ્રેસ વાળા આપે છે તો હારવાના પંદર કરોડ આપવા, ન માને તો પછી ભૂતકાળમાં જેમ છબીલદાસ મહેતાને બધા જેલમાં ખૂન કેસમાં પૂરી દીધા હતા એમ પૂરી દેવા.
હમ હમ બરાબર. હમ અત્યારે અમારા નારાયણભાઈ પણ ટૂંક સમય થોડા સમય પહેલા જ ભાજપમાં જોઈન થયા, જેને કોંગ્રેસે બધું આપ્યું છતાં.
એને સૌથી વધુ સત્તા, હા, એ બધા મોહનસિંહ રાઠવાના બધું આ કેટલું સાત મતલબ કે આઠ વાર તો એને ચૂંટાવ્યા હતા, છતાં આ લોભ લાલચની અંદર આવ્યા.
હમ
હવે બીજો તમે મુદ્દો છે પેલા ખોટા સર્ટિફિકેટ વાત કરી, એ તો હું છેલ્લા બાર મહિનામાં મેં પાંચ થી છ એપિસોડ કે ન્યૂઝમાં કરેલા અને એમાં તમામ આ નિમિષાબેન સુથાર પણ ખોટા આદિવાસી છે, ગાંધીનગરનો ચીફ એન્જિનિયર છે પટેલ એ પણ ખોટો આદિવાસી છે, એટલે નિમિષાબેન હે
ખોટા સર્ટિફિકેટ. હમ હમ ગાંધીનગર ચીફ એન્જિનિયર, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનો ચીફ એન્જિનિયર.
ના ગવર્મેન્ટનો આરએનબી નો ચીફ એન્જિનિયર એક પટેલિયા છે, એનું ડાઉટ છે.
અચ્છા. હમ
હવે બીજા એક ડોક્ટરો છે. અને આ તમે સૌથી વધુ જુઓ તો એ નેસડા અને ગીર સોમનાથની અંદર જે કેટલાક લોકો નેસડામાં રહેતા હતા એને આપણે આદિવાસીઓના સર્ટિફિકેટ આપવા એ વાત હતી.
હમ હમ હમ
આ લોકોએ ચૂંટણીલક્ષી રાજકારણને કારણે હજારો ને લાખોની સંખ્યામાં ખોટા સર્ટિફિકેટ આપીને સાચા આદિવાસીઓનું શોષણ કર્યું છે.
હમ હમ
એના માટે થઈને તમારો ગણપત વસાવા એટલો જવાબદાર છે આદિવાસી, અને બીજા આદિવાસી નેતાઓ જ જવાબદાર છે, હું તો એમ કહું છું.
હમ હમ હમ
અને અંતે પછી બહુ દબાણ થયું આદિવાસી બી, તમને ખબર હોય તો દાહોદમાં પ્રવીણ પારઘીએ તો
હમ હમ
અનશન આંદોલન પણ ચાલુ કરેલું હતું.
હમ
અને છેલ્લે તમે જુઓ તો એ ડીજે કાર્ય પંચ, એ ડીજે કાર્ય પંચ બેસાડવું પડ્યું. સાંભળો તો ડીજે કાર્ય પંચનો જે રિપોર્ટ અત્યારે સરકારે ચૂંટણીમાં એટલા માટે દબાવી રાખ્યો છે કે ડીજે કાર્ય તટસ્થ રૂપે મારી જાણ મુજબ તો સાહીઠ થી એસી હજાર જેટલા ખોટા સર્ટિફિકેટો થયા છે અને આખા ગુજરાતની તપાસ કરવી જોઈએ.
હમ હમ હમ
હવે તમે લુણાવાડા, મહીસાગર બધું જુઓ, ત્યાં વીસ વર્ષ પચીસ વર્ષ પહેલા જે બક્ષી લોકો હતા એ બધા અત્યારે આદિવાસી કઈ રીતે થઈ ગયા વીસ પચીસ વર્ષમાં આખો જિલ્લો એ બધા ઇવન તમારો
હમ હમ એટલે ગુજરાતમાં એ એ રિપોર્ટ પ્રમાણે ગુજરાતમાં હાલ જે સરકારી કર્મચારીઓ છે એની સંખ્યા ખોટા સર્ટિફિકેટથી બનેલા એસી થી નેવું હજાર છે.
સંખ્યા પણ ઘૂસી ગયા છે. હું સાઠ એસી હજાર કહું છું કે ખોટા સર્ટિફિકેટ લઈને કોઈ સરકારમાં ઘૂસી ગયું, બીજા લાભો જે કઈ લીધા હશે કે જ્યાં હશે, પણ સાઠ થી સિત્તેર હજાર ઉપર
હા. પણ એટલા સર્ટિફિકેટ ખોટી રીતે વેચાયા છે.
એમાં તમારો ચંદ્રકાંત ઉપાધ્યાય જે આદિજાતિ કમિટી હતી ત્રણ જણાની, એ પણ એટલી ભ્રષ્ટાચારી ચાલી કે એ લોકો એમાં તમારો જ આ રાણા પેલો આદિવાસી મેનેજિંગ ડિરેક્ટર બધાની, હું એ તો કહું છું કે આ મિલી ટોળકી ભગતે ભેગા થઈ અને આ ખોટા સર્ટિફિકેટો લઈ લાણી કરી.
હા. હમ હમ હમ
તમને યાદ કરાવું તો વીસ પચીસ પહેલા એક ટોળિયા કરીને સબ ઇન્સ્પેક્ટર તો ભરવાડ હતા એ, અને એના વિરુદ્ધમાં તો પુરાવા સાથે કેસી કપૂર જ્યારે સચિવ હતા ત્યારે પુરાવા સાથે એને સાબિત થયું કે ભાઈ આ તો ખોટું સર્ટિફિકેટ લઈને ઇન્સ્પેક્ટર બન્યા છે.
હમ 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 હમ
અમિત અનિલચંદ્ર શાહ ત્યારે ગુજરાતના હોમ મિનિસ્ટર હતા, એને પણ ખબર હતી, પણ એને રાજકીય લાભ લેવા માટે થઈ અને આ ટોળિયાને સર્ટિફિકેટ ખોટું હોવા છતાં એને પગલાં ન લીધા.
હમ
એટલું જ નહીં, આ ભાજપની સરકાર પણ જો કેટલી આ બાબતમાં ભ્રષ્ટાચારી છે.
હમ
એનો દીકરો પણ તાલુકા વિકાસ અધિકારી તરીકે અત્યારે આદિવાસીના સર્ટિફિકેટો ફરજ બજાવે છે.
હમ
હું તો એના ત્યારે તો કોંગ્રેસની અમિતભાઈની સરકાર હતી ટોળિયા વખતે, તો એ અમિતભાઈ તો રાજકીય કારણોસર એને બચાવ્યો, એના છોકરાને ભાજપની સરકારમાં પાછો બચાવ્યો અને બનાવ્યો છે.
હમ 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 હમ
એટલે કહેવાનો અર્થ એમ છે કે સેંકડો સર્ટિફિકેટ આવી રીતે ખોટા ગયા. મને અફસોસ એટલો જ છે કે બિચારા સાચા ગરીબ જે દાહોદ જિલ્લાના આદિવાસી મજૂરીઓ કરે છે એના હક હિસ્સા તમે છીનવી લઈ અને આદિવાસીઓનું શોષણ.
હમ હમ
આમ તમે એમ કહો છો અમે આદિવાસીઓ માટે આમ કરીએ છીએ ઢીકણું, પેલા તમે ખોટા સર્ટિફિકેટ અને બીજે કાર્યનું પણ જ્યાં સુધી આખા ગુજરાતનું ફરીથી જો તપાસ એને સોંપવામાં નહીં આવે સાહેબ, આ તો ખાલી એને જુનાગઢ અને ગીર સોમનાથ બે જ જિલ્લાનું આ વાત કરું છું, જો સમગ્ર લુણાવાડા, મહીસાગર, દાહોદ બધાનું આખા ગુજરાતનું સોંપવામાં આવે સાહેબ, ઓછામાં ઓછા સાહીઠ થી એસી હજાર પકડાય.
હમ હમ
પણ એ સરકારમાં આ પકડાય એવું સો ટકા પકડાય સાહેબ.
ઓહ.
પણ એ આ લોકો પકડવા એટલા માટે નથી માંગતા કે મારો કે પોરબંદરમાં ચૂંટણી હતી તો બાબુ મોખરે જીતાડવા માટે વચન આપ્યું હોય આ બક્ષી પંચવાળાને કે અમે તમને ત્રણ હજારના આદિવાસીના સર્ટિફિકેટ આપી દેશું, તો આ ના તો આપી દીધા હશે સાહેબ.
હમ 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 બસ સર્ટિફિકેટ આપી દઈશું. હમ
આ કૌભાંડ પૈસા ખાવા, હું તો કહું છું ભાજપ હોય કે કોંગ્રેસ હોય પૈસા ખાવામાં તો નથી, પણ તમે એક દલિતનો જે છોકરો ગરીબ બિચારો મજૂરી વેજલપુરના મેટ્રોમાં કરતા હોય એનું શોષણ કરીને તમે આ તો તમને કોઈની હાય લાગશે.
હમ હમ
હું તો કહું છું આ માનવીય અમાનવીય આખો બાબત છે. આમાં તમે એમાં નિમિષા સુથાર તમારી પહેલી, એના બાપા ડેપ્યુટી મામલતદાર હતા, ખોટા સર્ટિફિકેટો આપેલા.
જી. હમ
ભલે આ સરકારે બુદ્ધિ પૂછીને એને મંત્રીમાંથી પડતી મૂકી એવા શું છે કે તમારા મોહનસિંહ રાઠવા એ પણ બારિયા જ છે, એ ખરેખર આદિવાસી છે જ નહીં.
હમ હમ હમ
આ છોટાઉદેપુરના રાઠવા નેવું ટકા આદિવાસી નથી સાહેબ, પણ રાજકીય કારણોસર આ લોકો નિંદક આ દેશમાં ચલાવે છે.
અચ્છા. અચ્છા.
બાકી રાષ્ટ્રપતિની ગાઈડલાઈન છે કે આદિવાસી કોને ગણવા, એનો પ્રવેશ કેવો હોય, એના હાથના બાવડા કેવા હોય, એ કળા કેવા પહેરે, એ રાષ્ટ્રપતિનો કોઈક જીઆર અને એનું પેલી ગાઈડલાઈન છે.
બરાબર. હમ હમ હમ
એનો તો આ લોકો કોઈ બોલતા જ નથી.
હમ
અહીંયા મને બરાબર સાંભળે ગાંધીનગરમાં એક બારિયા સાહેબ છે, બીજા ત્રણ ચાર જણા આદિવાસી તો નિષ્પક્ષ અને સરકારી અધિકારી રહી ચુક્યા છે.
હમ
એ આદિવાસીઓના હિત માટે પોતાના ઘરના પૈસા લડત ચલાવે છે.
હમ અચ્છા.
બારિયા છે, ચારેલ છે, હા, એ ત્રણ ચાર જણા અહીંયા હું એને મળતો હોઉં છું, એટલે મને થોડુંક આ બધી અંદરની ખબર મને થોડી.
હમ
પણ આ ધન્ય કહેવાય આવા લોકોને કે જે સરકારની આટલી દબાણ હોવા છતાં પણ સરકારમાંથી નિવૃત્ત થયા પછી પણ એ લોકો આ એક ઝુંબેશ ચલાવે છે આદિવાસીઓ માટે.
બરાબર. જી.
કેટલી સફળ થાય એ પછી વાત.
કિશોર કાકા, હમ હવે કટ ટુ the આજના સિનારીઓ ઉપર આવે.
હા. હમ.
અત્યારે લગભગ જો ગુજરાતમાં જોઈએ તો ભાજપ પહેલીવાર એવું કરી રહ્યું છે કે પોતાના જે ઉમેદવારો છે તેના નામ કદાચ બદલાઈ શકે છે.
હમ.
બે જગ્યાએથી જે ઉમેદવારો જાહેર કર્યા, રંજનબેન ભટ્ટ અને સાબરકાંઠાના ઉમેદવાર છે, તેમને ના પાડી કે અમને ચૂંટણી લડવાની ઈચ્છા નથી. શું ભાજપની સ્થિતિ ખરેખર ચિંતાજનક છે? છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જે જીતતી આવે છે છેલ્લી બે ટર્મથી, એમાં કોઈક ભંગાણ પડી શકે એમ છે? શું લાગે છે?
બહુ સરસ વાત તમે કરી. અત્યાર સુધી તો એવું હતું કે નરેન્દ્ર દામોદરદાસ મોદીના ફોટા ઉપર ચૂંટણી લડાય ને બધા જીતી જાય.
હમ. હમ. હમ.
હું એમ કહું છું, નરેન્દ્ર દામોદરદાસ મોદીના ઉપર મોદીના નામ ને મોઢા ઉપર જો ચૂંટણી જીતાતી હોત તો શા માટે અર્જુન મોઢવાડિયાથી મળીને આ બધો ભરતી મેળો કરો?
હમ.
જો તમારા સિદ્ધાંતો, તમારા આદર્શો, તમારા કાર્યકરોની ફોજ ઉપર તમને વિશ્વાસ હોય, આ કરવાની જરૂર નથી.
હમ. હમ. હમ.
પણ હવે આ કેતન ઈમાનદાર જુઓ, આ તમારા રંજનબેન ભટ્ટ.
હમ.
હવે રંજનબેન ભટ્ટ મારી જાણ મુજબ ભ્રષ્ટાચારના આક્ષેપો તો ઘણા થયા છે, એનાથી વિશેષ જેમ તમે કીધું સાબરકાંઠામાં ભીખાજી ઠાકોર કે ડામોર, અને આ એ મુદ્દો મોટો ઊભો થયો.
હમ. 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 હમ.
એમ રંજનબેન ભટ્ટની અંદર પણ વડોદરામાં એ વાત ચાલે છે કે રંજનબેન ભટ્ટ ખરેખર બ્રાહ્મણ કે ભટ્ટ છે નહીં, માછીમાર છે, ખારવા છે, એવું એક વાત ચાલે છે.
અચ્છા.
પણ હું એમ માનું છું જ્ઞાતિવાદ, જ્ઞાતિઓ દરેકને જ્ઞાતિ પ્રમાણે કઈ ખોટું નથી. કોઈ ખારવા હોય તો માછીમારો, તો એમાં કઈ કઈ એમાં કોઈ શરમાવા જેવું નથી દરેક.
હમ.
પણ મારો મુદ્દો એટલો છે કે તો છુપાવું શું કામ જોઈએ?
હમ. હમ.
મારો કે હું આજ ક્રિશ્ચિયન છું, તમારે આ તમારો ક્રિશ્ચિયન મોહન કોકડી ચૂંટાણો, એને વિધાનસભાની સલાહે ઈસુ ઈસુ ગોડના નામે સોગંદ ન લીધા અને ગીતાના નામે સોગંદ લીધા.
હમ. અચ્છા.
અને આ કહેવત ક્રિશ્ચિયન, આનો તો બધા ક્રિશ્ચિયનો બહિષ્કાર કરવો જોઈએ મોહન કોકડીનો, કે તમને ક્રિશ્ચિયન તરીકે તમે ધારાસભ્ય ચૂંટાયા તો તમારામાં હિંમત હોવી જોઈએ કે હું ઈસુ ગોડના નામે સોગંદ લઉં.
હમ. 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 શપથ લઉં. હમ.
એટલે આ આવું જ આ રંજનબેન ભટ્ટમાં છે. મને કોઈ કીધું કે રંજનબેન ભટ્ટ તો માછીમાર છે અથવા ખારવા છે, તપાસની બાબત છે.
હમ.
હું સો ટકા નથી કે ને આ વાત છે જ, એમાં કોઈ જો નહીં તો વાત ક્યાંથી આવે?
હમ.
જેમ ભીખાજી ઠાકોરની વાત આવી.
હમ.
એટલે બીજું તમે કીધું એમ ચાર ઉમેદવારો બદલાવાની વાત એ પેલી ઇન્ડિકેશન છે કે નરેન્દ્ર દામોદરદાસ મોદીથી હવે કેતન ઈમાન ઈમાનદાર ને જ્યોતિબેન પંડ્યા જેવા બહાર પડ્યા છે.
હમ.
અને આજે સૌથી વધુ ધીરે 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 ડર નીકળી જાય, ડર એટલો પણ નીકળી રહ્યો છે હવે કે જે લોકો પચીસ ત્રીસ વર્ષથી ભાજપમાં છે એની સામે તમે ફટાફટ તમે જો બધા કોંગ્રેસે મૂકવા જાઓ, આજે એસી ટકા કોંગ્રેસ વાળા થઈ ગયા છે.
હમ. હમ. હમ.
હવે મને લાગે પાર્લામેન્ટની ચૂંટણી પછી જો રાજકીય ફેરફાર થાય તો તમને આશ્ચર્ય ન પામશો કે મૂળ કોંગ્રેસી એવા બળવંતસિંહ રાજપૂત મુખ્યમંત્રી બને તો જરાય તમે નવાઈ ન માનતા, કેમ કે એમાં એસી ટકા કોંગ્રેસ વાળા થઈ ગયા.
હમ. અચ્છા.
આખા દેશમાં છે, બહુ નહીં, ત્યાં બીએસપી વાળા તમે જુઓ, કોંગ્રેસ વાળા, ત્યાં પશ્ચિમ બંગાળમાંથી તમે તૃણમૂલ કોંગ્રેસ વાળાને ભરતી કરી છે.
હમ. હમ. ટીએમસી માંથી. હમ.
એટલે મૂળ આનો પાછળનો હેતુ એટલો છે કે નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી એમ કે છે કે મારા સિવાય કોઈ હોવું ન જોઈએ. આ એક માનસિકતાના કારણે આખી પક્ષની જે સિદ્ધાંત નિષ્ઠા હતી કે ટીમ વર્ક હતું એ તો વહી ગયું. આજે રાષ્ટ્રીય સ્વયંસેવક જેવો માણસનો કોઈ કચરો કરી નાખ્યો આને.
જી. કિશોર કાકા, મારો અંતિમ સવાલ એ છે કે શરૂઆત જ્યારે પહેલું પહેલા ઇલેક્શન થતું ત્યારે એવું લાગતું કે ભાજપ જે છે આરએસએસની સાથે સમન્વય કરીને ઇલેક્શનના મોડમાં જતી હોય છે, ઇલેક્શન લડતી હોય છે. આ વખતની જે ચૂંટણી છે તેમાં એવું લાગી રહ્યું છે કે આરએસએસ બિલકુલ નિસ્તેજ દેખાઈ રહી છે. તેનું શું કારણ છે? શું આરએસએસને જે કામગીરી છે એની ભૂમિકા બદલાઈ છે કે શું છે?
ઉમેશભાઈ, તમે કીધું આરએસએસ એક જમાનામાં ભાજપ ઉપર સંપૂર્ણ કંટ્રોલ ધરાવતો, એટલે નરેન્દ્ર દામોદરદાસ મોદી પોતે માતૃ સંસ્થા હતી અને મને બે જોડિયા બાળક, હું તો એને બે જોડિયા બાળક કહું, કદાચ જોડિયા બાળક વધારે શબ્દ સારો છે. એટલે નરેન્દ્ર દામોદરદાસ મોદી પોતે પ્રચારક હતા, એટલે એને ખબર જ હતી કે હું સત્તા પર આવીશ તો મારી ઉપર આરએસએસ નો પ્રભાવ રહેશે. એટલે એ બધી એની ગતિવિધિ હતા. એટલે એને સાયકોલોજીકલ અને બીજી બધી રીતે એના શરૂઆતમાં બે હજાર ચૌદ ની અંદર મને સાંભળે છે કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા જેવા લિબરલ છાપું જે સરકારનું કહેવાય એમાં એક કાર્ટૂન છપાણું હતું કે નરેન્દ્ર દામોદરદાસ મોદી રેલવે સ્ટેશન ઊભા છે અને એનો થેલો પકડી મોહન ભાગવત બાજુમાં ઊભા છે. એટલે કે હવે નરેન્દ્ર મોદી આવું કાર્ટૂન એ જમાનામાં છપાણું ચૌદ પછી. એનો અર્થ એમ થયો કે ધીરે ધીરે આરએસએસ હવે નરેન્દ્ર મોદીના પેરોલ ઉપર આવી ગયું એમ કહી તો ચાલે. અને નરેન્દ્રભાઈ પણ હોશિયાર, એટલે આ બધી જે એક જમાનામાં હું પોતે એક જમાનામાં રાજકોટની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો સૌરાષ્ટ્રનો પ્રમુખ હતો, એટલે હું આ બધી ભાજપની ગતિવિધિથી જાણકાર હતો. તો આ નરેન્દ્રભાઈ બધા આરએસએસ વાળાને ફાઈવ સ્ટાર હોટલમાં મિટિંગ કરતા કરી દીધા છે, ઘરેથી ટિફિન લઈને ખાતા હતા એના બધા ફાઈવ સ્ટાર ટેવ પાડી દીધી. એટલે મોટા ભાગના આરએસએસ વાળા અત્યારે લક્ઝરીમાં પડી ગયા છે. અને હવે કોઈ જે સાચા આમાં અત્યારે છે એવું છે ઉમેશભાઈ કે બે ભાગ પડી ગયા છે આરએસએસ. એક ભાગ એવો કે રાજકીય સ્વયંસેવક તરીકે ઓળખાય છે, કે જે નરેન્દ્ર મોદીની ચાપલુસી કરવામાં ઓળખાય છે અને પોતાનું મગજ એને વાપરવાનું જતું નથી અને માત્ર ને માત્ર નરેન્દ્ર દામોદરદાસ મોદીના ગુણગાન ગાવાના છે. જે વિરોધી છે એ આ બધા પ્રવીણ તોગડિયા છે, બીજા કેટલાક આરએસએસ વાળા છે, એ બધા એના વિરોધીને સાચી બાબત માટે લડે છે. એટલે આજની તારીખે આરએસએસ તો મોદીના પેરોલ ઉપર તેમ હાલે અને એનું પોતાનું સત્વ જ ગુમાવી દીધું. જે આરએસએસ ના સિદ્ધાંત સિદ્ધાંતો હતા, માનો કે ચડ્ડીમાંથી પાટલું રૂપ આવ્યા એટલે કઈ આરએસએસ સારું થઈ ગયું હવે માનવાનું કારણ નથી. મોટા ભાગના આરએસએસ વાળા જે સાચા છે એ નિષ્ક્રિય થઈ ગયા છે અથવા તો અંડરગ્રાઉન્ડમાં રહી અને નરેન્દ્ર દામોદરદાસ મોદીની વિરુદ્ધ ઝુંબેશ ચલાવે છે જેટલી શક્તિ હોય એટલી. પણ આજની તારીખે આરએસએસ ના તમે જુઓ કે છેલ્લી ચૂંટણીની અંદર મને બરાબર સાંભળે છે કે જે બૂથ ઉપર બધે મુકાઈ છે એમાં એકાદો દેખાવ પૂરતો આરએસએસ વાળો હોય, બાકી મને બરાબર સાંભળે છે કે ગ્રેજ્યુએટ, એમએ પાસ, ત્રણ ત્રણ હજાર રૂપિયા રોજના, ચાર ચાર હજાર રૂપિયા રોજના દઈ એજ્યુકેટેડ છોકરાને ચૂંટણી બૂથની જવાબદારી સોંપી દીધી હતી. ધીરે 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 થઈને એ લોકોએ આરએસએસ વાળા દૂર કરતા જાય છે, પ્રોફેશનલિઝમ આવી ગયા. એટલે મૂળ વાત એ છે કે આખી સિદ્ધાંત નિષ્ઠા જે ભાજપની ને કોંગ્રેસ વચ્ચેની હતી એ આજે ઉલટાનું કોંગ્રેસ સારી લાગે આપણને કે ભાઈ ભાજપની અંદર તો હવે અમે તો હમણાં કહ્યું કે ભાઈ કમલમ કોંગ્રેસ, હવે તો સે કમલમ નથી, કોંગ્રેસ કમલમ થઈ ગયું છે. તમે કમલમમાં જાઓ તો ભાજપ વાળા જોવા જ ન મળે, કોંગ્રેસ વાળા જોવા મળે.
ભારતીય જનતા કોંગ્રેસ જેવી સ્થિતિનું નિર્માણ થયું.
હા, સો ટકા કોંગ્રેસીકરણ થઈ ગયું એમ કહી તો ચાલે.
જી, તો આ હતા કિશોર કાકા, જેઓ વરિષ્ઠ પત્રકાર છે ગુજરાતના, અને તેમને સમજાવ્યું કે ગુજરાતનો જે પરંપરાગત આદિવાસી વિસ્તાર, જે કોંગ્રેસની વોટ બેંક રહી છે, ત્યાં પણ ભાજપનો જે પગ પેસારો થઈ રહ્યો છે. બીજી તરફ પ્રથમવાર કદાચ એવું બની રહ્યું છે બે હજાર ચૌદ પછી કે ભાજપ જે છે પોતાના ઉમેદવારોની ઘોષણા કર્યા બાદ તેઓ બદલી રહ્યા છે. આવનારા સમયમાં જોવાનું એ રહ્યું કે ચૂંટણીનો માહોલ કઈ તરફ જઈ રહ્યો છે અને ચૂંટણી કેટલી રસપ્રદ બને છે તે જોવાનું રહ્યું. જોતા રહો મિજાજ.